નમસ્કાર મિત્રો, DARBAR NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે આ ચેનલ પર અલગ અલગ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ થાય છે. તો આજે મારી સામે જે છે એ એમનું નામ છે સંજયસિંહ સિંધા, જેઓ અત્યારે ભરૂચ જિલ્લા પંચાયતની અંદર શિક્ષણ સમિતિના અધ્યક્ષ બન્યા છે અને આપણા રાજપૂત સમાજનું જે સંસ્થા ચાલે છે ગુજરાત રાજપૂત હિતવર્ધક મંડળ, તેના પણ તેઓ પ્રમુખ છે. તો બાપુ, મારી ચેનલ પર સ્વાગત છે પહેલાં તો, અને શિક્ષણ સમિતિના અધ્યક્ષ બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન તમને. હવે બાપુ, પહેલો સવાલ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ ઓગણીસો ને ત્રાણું પછી તમે બન્યા છો, લગભગ ત્રીસ વર્ષ થઈ ગયા. આપણા સમાજના જે તમારી આગળ જે હતા એ અંબુભાઈ મહિડા સાહેબ બનેલા અને ત્યાર પછી આજે ત્રીસ વર્ષ પછી તમારું આ હોદ્દો તમને મળ્યો છે, તો એના વિશે કેવી લાગણી થાય છે તમને?
શિક્ષણ સમિતિમાં તો આપણા સમાજ તરીકે મને ત્રીસ વર્ષ પછી મોકો આપ્યો છે ભારતીય જનતા પાર્ટીએ, તો એનો સમાજને બી ખૂબ ઉપયોગી હું કામ કરી રહેલો છું.
હમ
અત્યારે જે સમાજમાં અટવેલા લોકો હતા, શિક્ષકોમાં ઘણા બધા પ્રશ્નો છે, એવા પ્રશ્નો હતા કે દસ દસ પંદર પંદર વર્ષથી જે શિક્ષકો આપણા રિટાયર થઈ ગયા હતા, જેઓ ઉપર એટ્રોસિટીના કેસો બનેલા હતા, એવા કેસોની અંદર એ લોકોના પેન્શનો પણ મળતા નહોતા.
બરાબર. હમ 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 અચ્છા. હમ
એ એવા લોકો મને આવીને મળ્યા અને મને વાત કરી કે સાહેબ, અમારી આ પરિસ્થિતિ છે.
અચ્છા. હમ
માનો કે લાખ રૂપિયાનો પગારદાર હોય તો એને પચાસ હજાર રૂપિયાને કેસ ચાલતા હોય તો પચાસ હજાર મળવાને પાત્ર હોય, પણ એવા દસ દસ પંદર પંદર વર્ષ, પાંચ પાંચ વર્ષ, સાત સાત વર્ષથી જેવો લોકો અટવાતા હતા.
હમ બરાબર.
અને જેવા હું અહીંયા બેઠો ને ટૂંક સમયની અંદર એ લોકોને મને આવીને મળીને મને રજૂઆત કરી, વિધિને મેં ચોવીસ કલાકની અંદર એ એવા લોકોના મેં પેન્શનો સ્ટાર્ટ કરાવી દીધા છે અને એવા બસો કેસોનો મેં નિકાલ કરી દીધો છે અહીંયા બેઠીને.
બરાબર છે. અચ્છા અચ્છા.
એટલે આપણને એનો સંતોષ છે કે ભાઈ આપણા જ લોકોને પર ખોટા રીતના કેસો બનેલા કેસો ચાલતા હોય અને એવા લોકોને ઘરે આજે લાખ રૂપિયાના પગારના પચાસ હજાર આવતા થયા તો એ લોકોનું બી ગુજરાન ચાલે.
હમ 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 બહુ મોટી વાત છે.
રિટાયર થયા પછી એ હકદાર હતા બધા, અને એ હક માટે હું સરકારમાં લડત આપી અને તાત્કાલિક ધોરણે મેં નિકાલ કર્યો.
સાચી વાત છે. હમ હવે બાપુ, તમારે જે આ હોદ્દો મળ્યો એની તારીખ પચીસ દસ બે હજાર ત્રેવીસના રોજ આ તમને હોદ્દો મળ્યો અને આજે ચાર જ મહિના થયા છે.
જી નથી.
હવે ભરૂચ જિલ્લામાં શિક્ષકોની સંખ્યા કેટલી?
શિક્ષકો ભરૂચ જિલ્લાની અંદર અમારી ટોટલ સંખ્યા થાય છ હજારની આજુબાજુ થાય છે, આસપાસ થાય છે.
છ હજારની આસપાસ. અને સ્કૂલોની સંખ્યા કેટલી?
સ્કૂલો નવસો ને ચાલીસ સ્કૂલ છે મારા અંડરમાં,
અચ્છા, અને એકથી આઠ ધોરણ ધોરણની સ્કૂલો.
એકથી આઠ ધોરણ Primary school.
બરાબર. હવે આટલો મોટો જિલ્લો અને આટલી મોટી સ્કૂલોની સંખ્યા આટલી બધી, તો ઘણા બધા પ્રશ્ન આવતા હશે તમારી સામે, તો સ્કૂલોની વિઝિટ લેવ છો તમે?
પુષ્કળ પુષ્કળ પ્રશ્નો આવે. ઘણી બધી સ્કૂલોની વિઝિટે હું ગયો છું ને ઘણી સ્કૂલોની અંદર જ્યાં પછી મેં જે મધ્યાહન ભોજન જેવી યોજનાઓ જે સરકારની ચાલુ હતી, મુખ્ય જરૂરિયાત હતી, એવી જગ્યાઓ પર જે વ્યવસ્થિત જે અનાજ નહોતું મળતું, ખાવાનું નહોતું મળતું આદિવાસી વિસ્તારોની અંદર, એ જ્યાં પછી મેં પાંચ પચીસ સ્કૂલો પર જ્યારે વિઝિટ કરી અને શિક્ષકોમાં ખબર પડી કે સાહેબ જાતે આવે છે, ત્યારથી અત્યારે મારી ભરૂચ જિલ્લાની અંદર આજે આજની તારીખે હવે એની કોઈ કોઈ બૂમ નથી મારી પાસે અને પુષ્કળ કામ એના ઉપર કરી રહેલા છે મધ્યાહન ભોજન ઉપર.
જે મુખ્ય જરૂરિયાત છે, હા. હમ હમ. હમ. બરાબર. હમ. અચ્છા, હા હા. બરાબર.
ને શિક્ષકોને બાળકો ભેગા થઈને હવે જે અનાજ મળતું હતું એ બધે રેગ્યુલર આપણું સરકારમાંથી મળતું થઈ ગયું છે.
બરાબર.
અત્યારે
હવે બાપુ, પ્રાથમિક શિક્ષણની અંદર ઘણી જગ્યાએ સ્કૂલોમાં શિક્ષકોની ઘટ જોવા મળે છે, તો એના વિશે તમારું શું માનવું છે અને એના માટે શું કયો મતલબ વિચારો છો?
શિક્ષકો શિક્ષકોને મારે સાડી ચારસો શિક્ષકોની મારે ઘટ છે.
હમ. અચ્છા.
એ ઘટને પૂરવા માટે હું બેઠાના સાથે ભરતી બે ભરતી આવી, એમાં મને બસો ને ચાલીસ શિક્ષકો આપ્યા સરકારે, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક.
હમ. અચ્છા. હમ હમ.
પણ એમાં બી પછી ત્યાં લાઈ ભરે ખરા એ લોકો, એ દાખલા તરીકે ભાઈ દેરોલ ગામ છે, દેરોલમાં ભર્યું, પછી બે દિવસ પાંચ દિવસ આવે, માનો કે કાઠિયાવાડથી એ લોકોની ભરતી થઈ હોય, આવીને પછી પાછા કે હવે એ નથી અનુકૂળ, એવી ભરાતી નથી.
હમ હમ. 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 હા.
આજે બી અમારી બસો અઢીસો ત્રણસો જેવી ઘટ છે મારી પાસે.
બરાબર. હમ. બરાબર.
એ ઘટને પૂર્વ કરવા માટે મેં પછી જાતે મેં કલેક્ટર સાહેબને વાત કરી, મારે ડીડીઓને વાત કરી, મારા ડીપીઓને વાત કરી.
હમ.
મેં કીધું ભાઈ આ શિક્ષણ હવે આપણે આવી રીતના ચલવીશું તો આમાં આપણે આગળ નહીં વધીએ.
હમ. હમ.
એટલે મેં તરત સીએસઆર ફંડની અંદર કંપનીઓ જોડે મેં સંપર્ક કરી અને દરેક કંપનીઓને સીઆરસી ફંડમાં કામ કરવા આવતા હતા.
બરાબર. હમ હમ હમ.
એ કામ કરવા આવતા એટલે અહીંયા એવું હતું કે સીધી સ્કૂલોમાં જઈને લોકો કામ કરતા હતા. એટલે મેં સીધો અહીંયાથી પરિપત્ર કર્યો કે ભાઈ દરેક કંપનીઓએ ડીપીઓને મને આવીને મળવું.
બરાબર. હમ.
મળે એટલે મેં કીધું કે ભાઈ તમારે આ કામ ટોયલેટ બ્લોક બનાવો, રૂમ બનાવો, એ બધી પરમિશન તમારે મારી લેવાની. લીધા પછી એમને મેં ફરજ આપી કે સાહેબ મને તમે પાંચ શિક્ષકો આપો.
હમ.
જેવી જેવી કંપની, અત્યારે ફાઉન્ડેશન છે, અમદાવાદનું બહુ મોટું ફાઉન્ડેશન છે, તો એમને પણ મેં ફોન કરીને મને ખબર પડી કે આવું કામ કરી રહી છે, મોટી કંપની છે, તો એ લોકોએ મને સો શિક્ષકો આ જૂનથી મને આપવાના કીધા.
હમ. હમ. અચ્છા. હમ. અચ્છા, સો શિક્ષકો, અચ્છા.
એટલે સો શિક્ષકો એક જોડે આપે છે મને.
અચ્છા.
એવી રીતના મેં બધી કંપનીઓમાં એ કરી અને બને તો બાપુ જૂનની અંદર કોઈ પણ સરકારની મને સહાય વગર ભરૂચ જિલ્લાને મારું એક અભિયાન છે કે શિક્ષક મુક્ત ભરૂચ જિલ્લો બનાવી દઈશ.
હમ. બરાબર. હમ. બરાબર.
બધા શિક્ષકોની ભરતી થઈ જાય અને ભલે સરકાર આપે કે ના આપે, પણ આ ફંડને લાવી અને સરકારનો પૂરેપૂરો ઉપયોગ કરી, ફંડનો ઉપયોગ કરીને આપણે આ શિક્ષકોની ઘટને પૂરું કરવા માટેની મેં એક યોજના બનાવેલી છે.
બરાબર. હમ હમ. બરાબર છે. બરાબર છે.
એ મારી એક પ્રાથમિકતા છે મારી પોતાની.
તો આ તો બાપુ બહુ મોટું ક્રાંતિકારી તમારું પગલું છે આ, કારણ કે કોઈ જિલ્લામાં કે કોઈ જગ્યાએ મેં આવું સાંભળ્યું નથી કે સરકારની મદદ લીધા સિવાય કંપનીઓ પાસે જે સીએસઆર ફંડ હોય તેનો ઉપયોગ કરીને બી આ કરી શકાય એમ.
કામ થશે. હમ
તો આ એક બહુ નવી વાત છે અને ખૂબ ખૂબ અભિનંદન એના માટે તમને.
બસ
હવે બાપુ, જે રીતના ઘટનો પ્રશ્ન છે એવી રીતના કપલ ટીચર હોય, એક જ ફિલ્ડમાં હોય, તો ઘણી વખત એવું જોવા મળે કે એક શિક્ષક એક ગામમાં જોબ કરતો હોય, બીજો શિક્ષક એટલે એના વાઈફ કે હસબન્ડ હોય તે પચાસ કિલોમીટર દૂરની કોઈ ગામડાની સ્કૂલમાં હોય, તો ઘણી વખત ફેમિલીને બહુ પ્રોબ્લેમ થાય છે. તો એવી જગ્યાએ મતલબ કે જ્યારે શિક્ષકોના પેલા બદલી કેમ્પના બદલી કેમ્પના ઇન્ટરવ્યૂ એટલે થતા હોય ને, એ સમયે આમને ભેગા કરો તો બહુ વધારે સારું.
કેમ્પ ભરાતા હોય
તો એના વિશે તમારું મતલબ.
એમાં એમાં પણ બાપુ મેં આ મુદ્દા ઉપર કેન્દ્રની અંદર ધર્મેન્દ્ર પ્રધાન સાહેબ સાથે મેં સીધી વાત કરી ટેલિફોન પર, અને ધર્મેન્દ્ર પ્રધાન સાહેબ જોડે પણ વાત કરવાવાળો આપણા ગુજરાતમાંથી હું પહેલો ચેરમેન છું.
હમ. હા હા. અચ્છા. હમ. અચ્છા.
અને મેં એવું કીધું કે સાહેબ, મારા ઘણા પ્રશ્નો છે, આમાં સુધારો લાવો, આમાં કેમ સતત ચાલવા જોઈએ, અને જે લોકોને દરેક શિક્ષકને પોતાનું કપલ જોડે રહે એમાં આપણે ઝડપી કેવી રીતે એમને હેલ્પ કરી શકીએ એ થવું જોઈએ.
હમ. બરાબર. હમ. બરાબર બરાબર.
અમુક એમના ધારાધોરણ નિયમો છે કે ભાઈ પાંચ વર્ષ દ્વારા છે કે બે, એવું નહીં. હવે એવું થવું જોઈએ કે ભાઈ જિલ્લામાં ને જિલ્લામાં હોય તો એને પાવર્સ આપવા છે.
હમ.
એના માટે પણ હું ટૂંક સમયની અંદર બે મંત્રીઓને મળી અને એના માટેની બી હું કાર્યવાહી કરી જઈ રહેલો છું કે ભાઈ શિક્ષકોને કેવી રીતના મદદ કરી શકીએ.
બરાબર છે. કેવી રીતના કરી શકાય, બરાબર છે.
અને બીજું જ આપને જાણવા માટે કે હવે પછીનો મારું સરકારની જે યોજનાઓ જે છે કે ભાઈ સરકાર તમારા આંગણે આવે, એવું એક મેં યોજના બનાવી છે.
હમ. હમ હમ. અચ્છા.
હું દરેક તાલુકાની અંદર હું પોતે અને ડીડીઓ અને મારા ડીપીઓ અમે જવાના છે અને શિક્ષકોને મળવાના છે કે ભાઈ તમારા શું પ્રશ્નો છે, એ પ્રશ્નો હું સાંભળવાનો છું.
હમ. શું પ્રશ્ન છે? અચ્છા અચ્છા.
એ સાંભળ્યા પછી સ્થળ ઉપર કેવી રીતના મારે એનો નિકાલ કરવો છે, કારણ કે આટલું મોટું સંકુલન પાંચ છ હજાર શિક્ષકોને કોઈને ને કોઈને કહીને પ્રશ્નો ચાલતા હોય છે, નાના મોટા પ્રશ્નો ઇસ્યુ રહેતા હોય છે.
બરાબર બરાબર, સાચી વાત છે. હમ હમ
એટલે અમે એવું નક્કી કર્યું છે કે અમારે જ હવે તાલુકાએ જવું છે અને તાલુકે જઈને દરેક શિક્ષકોને મારે મળવું છે.
હમ. અચ્છા.
એના માટે મેં કલેક્ટરને પણ મેં વાત કરી. કલેક્ટર સાહેબને એવું કીધું કે પહેલું એક આખું એક આપણે અહીંયા ભરૂચ જિલ્લા પર શિક્ષકોનું મોટા પાયે કરો. ડીડીઓ સાહેબ જોડે પણ મારે વાત થઈ.
હમ.
ડીડીઓ સાહેબે કીધું કે સંજયજી પાંચ છ હજાર લોકોને બોલાવો, અમે પણ હાજર રહીએ, અમારે પણ મળવું છે.
હમ. હમ.
ડીડીઓએ પણ એટલી મારે તત્પરતા બતાવી, કલેક્ટર સાહેબે બી મને તત્પરતા બતાવી, અને એ અમે પ્રયોગ કરી રહેલા છે.
બરાબર. બરાબર.
જો એમાં અમે સક્સેસ જઈશું તો સ્થળ પર જ એ લોકોના પ્રશ્નો નિકાલ થઈ જાય એવું અમારું કામ કરી રહ્યા છે અમે લોકો.
અચ્છા. હમ. સ્થળ પર જ નિકાલ થઈ જશે. બરાબર છે. બાપુ, બહુ ખૂબ ટૂંકા સમયમાં તમે બહુ ક્રાંતિકારી કદમ ઉઠાવી રહેલા છો શિક્ષણના ક્ષેત્રમાં, તો તમને ખૂબ ખૂબ અભિનંદન. અને આપણા સમાજ માટે બહુ ગૌરવની વાત છે કે તમે આ હોદ્દા પર આજે બેઠેલા છો, તો આપણા સમાજના શિક્ષકોને પણ બહુ આનંદ થાય છે. તો ભવિષ્યમાં તમે ખૂબ સારા કામ કરતા રહો અને આવી રીતના જ રાજકીય માધ્યમથી તમે સેવા કરતા રહો એવી શુભેચ્છા તમને, અને ભવિષ્યમાં પણ તમને આના કરતાં પણ વધારે મોટા હોદ્દાઓ મળે એવી તમને શુભેચ્છા પાઠવું છું. ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you Bapu.